ગરકાવ થઈ ગયા હતા. વાપી ઈસ્ટ અને વેસ્ટની જોડતો અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર ઠપ્પ થયો હતો, તો લોકોએ લાંબા અંતરથી ઈસ્ટને વેસ્ટમાં જવાની નોબત કરી છે. વલસાડ જિલ્લામાં જુલાઈના છેલ્લા એક સપ્તાહથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. છેલ્લા છત્રીસ કલાકમાં સૌથી વધુ પોણા આઠ ઇંચ વરસાદ ઉમરગામ તાલુકામાં ખાબક્યો છે, જેના કારણે ગામડાના રસ્તાઓ ખોડી કોઝવે પરથી પસાર થતા હોય ઓવરફ્લો થતા બંધ કરી દેવાયા છે. વલસાડ જિલ્લામાં શનિવારે સવારે છ વાગ્યાથી રવિવાર છ વાગ્યા સુધી રાત્રિ દરમિયાન મધ્યમ ગતિએ પડતો રહ્યો હતો, પરંતુ મળસ્કે અને રવિવારે દિવસગાળામાં ભારે વરસાદ થતા મેઘરાજાના આક્રમક તેવર નજરે પડ્યા હતા. ઉમરગામ તાલુકામાં પોણા આઠ ઇંચ વરસાદથી ઠેર ઠેર જળબંબાકાર થઈ ગયા હતા. આ સાથે પારડી ચાર પોઈન્ટ પાંચ ઇંચ અને વાપીમાં પણ ચાર ઇંચ વરસાદ ઝીંકાતા પાણીના દ્રશ્યો સામે સર્જાયા હતા. આ ઉપરાંત જિલ્લાના ધરમપુર, કપરાડા, પારડી, વલસાડ તાલુકામાં પણ વરસાદી માહોલ રહેતા રવિવારે રજા હોવા છતાં લોકોએ બહાર નીકળવાનું ટાળ્યું હતું. બજારોમાં સુમસામ વાતાવરણ જોવા મળ્યું હતું. ગામડાના લોકો શહેર તરફ રજાના દિવસોમાં આવતા ન હોવાથી આમેય બજારો ઠંડા રહે છે. તેમાં ભારે વરસાદથી સ્થાનિક લોકો પણ ઘરેથી નીકળવાનું માંડી વાળતા બજારમાં નહીવત ચહેલ પહેલ જોવા મળતી હતી. છત્રીસ કલાકમાં થયેલા વરસાદનું પ્રમાણ વલસાડ એક્યાસી મિલીમીટર, ધરમપુર અઠ્ઠાવીસ મિલીમીટર, પારડી એકસો સોળ મિલીમીટર, કપરાડા ચોપન મિલીમીટર, ઉમરગામ એકસો બાણું મિલીમીટર, વાપી સત્તાણું મિલીમીટર રહ્યું હતું. બે કલાકમાં વાપીમાં બે ઇંચ જેટલા વરસાદ ખાબકી જતા ઠેર ઠેર પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. બળેઠા, ગુંજન, નામધા, કરવટ સહિત અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવો ભરપૂર માત્રામાં થયો છે. હજુ પણ વરસાદ અટકવાનું નામ લેતો નથી, જેને લઈને પાણીનો ભરાવો વધે તેવી પૂરેપૂરી શક્યતા સેવાઈ રહી છે.